નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હિન્દુ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં તુલસીના છોડને ખૂબ પવિત્ર અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસીના છોડ પાસે કેટલીક ખાસ વસ્તુઓ રાખવામાં આવે છે કે તે આર્થિક સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવે છે, જે ધન પ્રાપ્તિ માટે શુભ માનવામાં આવે છે. તુલસીનો છોડ જીવનમાં આવતી મુશ્કેલીઓ વિશે તમને પહેલાંથી ચેતવણી આપે છે. ઘરમાં કોઈ મુશ્કેલી આવતી હોય ત્યાં લક્ષ્મી એટલે કે તુલસી ઘરમાંથી પહેલાં જાય છે, કારણ કે ગરીબી, અશાંતિ અથવા મુશ્કેલી હોય ત્યાં લક્ષ્મીનો વાસ હોતો નથી. તો મિત્રો, વિડીયોના આગળ વધતા પહેલાં જો ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી તમારા ઘર પરિવાર પર ભગવાન ભોળાનાથની આશીર્વાદ સદા બન્યા રહે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, પહેલું છે શંખ. તુલસી પાસે શંખ રાખવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. મિત્રો, બીજું છે ચાંદીનું હાંસિયું. તુલસી પાસે ચાંદીનું હાંસિયું રાખવું શુભ માનવામાં આવે છે. તે પવિત્રતા અને આર્થિક પ્રગતિનું પ્રતીક છે. મિત્રો, ત્રીજા નંબરમાં કપૂર. તુલસીની આરતીમાં કપૂરનો ઉપયોગ કરો અને તે પાસે રાખો. તે ઘરમાં શાંતિ અને ધન લાવે છે. ચોથા નંબરમાં ધાતુની મુદ્રા. તો તુલસી પાસે સોના અથવા ચાંદીની મુદ્રા રાખવી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. મિત્રો, પાંચમા નંબરમાં ગંગાજળ. તુલસી પાસે ગંગાજળનું પાત્ર રાખવું શુભ માનવામાં આવે છે, કારણ કે તે પવિત્રતા અને સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. મિત્રો, છઠ્ઠા નંબર પર દીપક. જો તુલસી પાસે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આર્થિક કલ્યાણ થાય છે. મિત્રો, સાતમા નંબર પર સફેદ ચોખા. તુલસી પાસે સફેદ ચોખા અર્પણ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. આથી સાથે લાલ ચુંદડી રાખવામાં આવે છે. લાલ ચુંદડી તુલસીને બાંધવામાં આવે છે. તેથી કારતક મહિનાના તુલસીના છોડ પર લાલ ચુંદડી ચઢાવવાની તેની વિશેષ આશીર્વાદ મળે છે. માટીનો દીવો. કારતક મહિનામાં તુલસીના માટે માટીનો દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. એવું કહેવાય છે તેનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને ઘરમાંથી ગરીબી દૂર થાય છે. હીરા ખૂબ મોંઘું રત્ન છે. આવી સ્થિતિમાં જો તમે કોઈ કારણસર તેને પહેરાવી ન શકતા હો તો તેના બદલે તમે ઓપલ પહેરી શકો છો. ઓપલમાં પ્રભાવથી તુલા રાશિના લોકો માટે તમામ સુખ પ્રાપ્ત થાય છે. રત્નો ઉપરાંત રુદ્રાક્ષ પણ ભાગ્યશાળી છે. રત્નો સિવાય તુલા રાશિના લોકોએ જાડી અને રુદ્રાક્ષમાં મુખવાળા રુદ્રાક્ષ પણ ધારણ કરવા જોઈએ. આમ કરવાથી તમારી કુંડળીમાં શુક્ર ગ્રહ બળવાન બનશે. તમને.